હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટોમેટો સૂપની રેસીપી. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૂપ બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા ટામેટાને આ રીતે કટ કરી લેવાના છે. ત્યારબાદ થોડા ગાજર હતા તેને પણ મેં કટ કર્યા છે. જો તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. ગાજર વગર ફક્ત ટામેટાનો પણ આ સૂપ એકદમ ટેસ્ટી બને છે. હવે આ કટ કરેલા ગાજર અને ટામેટાને આપણે કુકરમાં ઉમેરવાના છે. જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. જો તમારે ટામેટાને આખા બાફવા હોય તો તમે બાફી શકો છો, પણ આ રીતે કટ કરીને જો તમે ટામેટાં બાફશો તો એકદમ સરસ ફટાફટ બફાઈ જશે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે મીઠાને ટામેટાં સાથે મિક્સ કરી લેવાનું છે. આમ તો ટામેટાનો સૂપ બધા બનાવતા જ હોય છે, પણ રેસ્ટોરન્ટમાં ટામેટાનો સૂપ બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે તે હું આગળના વિડીયોમાં જણાવીશ, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે કુકરને બંધ કરી અને બે વિસલ આવે ત્યાં સુધી થવા દઈશું. હવે બે વિસલ થઈ ગઈ છે અને ટામેટાં એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તો તેને આ રીતે કડાઈમાં કે પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે તેને મિક્સર જારમાં ઉમેરીને ક્રશ કરવાનું છે. જો તમે આખા ટામેટાં બાફ્યા હશે તો ટામેટાં બફાઈ જાય ત્યારબાદ તેની છાલ ઉતારી લેવાની અને આ રીતે કટ કરીને બાફ્યા હશે તો તેની છાલ ઉતારવાની જરૂર નહીં પડે. હવે આને એકદમ ઠંડુ થવા દઈશું. તો હવે બફાયેલા ટામેટાં એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તો તેને આ રીતે આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સર જારમાં ઉમેર્યા બાદ તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લેવાનું છે, એટલે એક ગ્રેવી જેવું બનાવી લઈશું. તો હવે ટામેટાને મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ટામેટાં ક્રશ થઈ ગયા છે અને એકદમ સરસ એવી પેસ્ટ બની ગઈ છે. હવે આ ટામેટાની પ્યુરીને આપણે ગળણી વડે ગાળી લઈશું, જેથી ટામેટાના બીજ અને તેની છાલ એકદમ સરસ રીતે ગળાઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે ટામેટાની પ્યુરી એકદમ સરસ રીતે ગાળી લીધી છે અને તેના જે બીજ છે આ રીતે અલગ થઈ ગયા છે. તો આ રીતે તમે ટોમેટોની પ્યુરી પહેલેથી જ બનાવીને ફ્રીઝમાં રાખી શકો છો અને જ્યારે પણ તમારે સૂપ બનાવવું હોય ત્યારે ગરમા ગરમ સૂપ બનાવી શકો છો. તો હવે આ પ્યુરીમાંથી આપણે સૂપ બનાવી લઈએ. તો સૂપ બનાવવા માટે આ રીતે કઢાઈમાં કે પછી તપેલીમાં તમારે એકથી બે ચમચી જેટલું બટર ગરમ કરી લેવાનું છે. હવે બટર ગરમ થાય ત્યારબાદ તેમાં બે નંગ જેટલા લવિંગ ઉમેરીશું.
લવિંગ ઉમેર્યા બાદ તેમાં એક નંગ જેટલું તમાલપત્ર ઉમેરવાનું છે અને આ બંનેને એકદમ સરસ રીતે બટરમાં શેકી લેવાનું છે. લવિંગ અને તમાલપત્રને બટરમાં શેકવાથી તેની ફ્લેવર સૂપમાં એકદમ સરસ આવે છે અને તે એકદમ રેસ્ટોરન્ટ જેવું જ બનીને તૈયાર થાય છે. લવિંગ અને તમાલપત્ર બટરમાં શેકાશે એટલે તેની એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો હવે સુગંધ આવે એટલે આપણે જે ટોમેટોની પ્યુરી બનાવીને રાખી છે તે ઉમેરી દેવાની. હવે ટોમેટાની પ્યુરી ઉમેરીને તેને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તમારે ટોમેટોનું સૂપ જેટલું પતલું કરવું હોય તેટલું તમે પાણી ઉમેરી શકો છો. પાંચસો ગ્રામ જેટલા ટામેટામાંથી મોટી સાઇઝના બે બાઉલ જેટલો સૂપ તૈયાર થશે અને નાની સાઇઝના ચાર બાઉલ જેટલો સૂપ તૈયાર થશે. તો હવે અત્યારે હું એક ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. હવે આમાંથી થોડું પાણી હું રહેવા દઈશ, તેનો ઉપયોગ લાસ્ટમાં કરીશ. તો હવે આ સૂપને આપણે ઉકળવા દઈશું. રેસ્ટોરન્ટનો સૂપ એકદમ ક્રીમી અને ઘાટો બનીને તૈયાર થાય છે, તો તેમાં એવી કઈ વસ્તુ ઉમેરવાથી સૂપ એકદમ ક્રીમી અને ઘાટો બને છે તે હું લાસ્ટમાં જણાવીશ. હવે સૂપમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો ટામેટાં બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું, તેથી સ્વાદ અનુસાર જ મીઠું ઉમેરવું. હવે મીઠું ઉમેર્યા બાદ સૂપને એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. તો આ રીતે સૂપને હલાવતા જઈ અને તેને ઉકળવા દેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. સૂપ એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો મરી પાવડર ઉમેરવાનો છે. મરી પાવડર ઉમેર્યા બાદ તેમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી જે ટામેટાની ખટાશ હોય છે તેને બેલેન્સ કરશે. તો તેનું માપ આપણે એક ચમચી જેટલું જ લેવાનું છે. હવે ટોમેટો સૂપ એકદમ ક્રીમી અને ઘાટો રેસ્ટોરન્ટ સ્ટાઇલ બને તેના માટે આપણે કઈ સામગ્રી ઉમેરવાની છે તે જોઈ લઈશું. તો એક ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે અને થોડું પાણી એમાં એડ કરી અને એકદમ સરસ એની પ્યુરી બનાવી લેવાની છે. તો તેને મિક્સ કરી લઈશું. તો આ મેઇન વસ્તુ છે જેનાથી સૂપ આપણો એકદમ ક્રીમી અને ઘાટો રેસ્ટોરન્ટ સ્ટાઇલનો જ બનશે. તો હવે આ રીતે કોર્નફ્લોરને મિક્સ કર્યા બાદ તેને ઉમેરી દઈશું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે એક ચમચી જેટલો ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. હવે કોર્નફ્લોર ઉમેર્યા બાદ ફરીથી આપણે સૂપને એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. સૂપ ઉકળે એટલે જો તમારો સૂપ વધારે પડતો ઘાટો થઈ ગયો હોય તો થોડું પાણી એડ કરી લેવાનું અને સૂપ પતલો હોય તો ફરીથી તમારે અડધી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દેવાનો. તો હવે સૂપ એકદમ સરસ રીતે ઉકળે ત્યારબાદ તેમાં જે તમાલપત્ર અને લવિંગ હતા તે કાઢી લઈશું.
તો હવે તમે જોઈ શકો છો કે સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયો છે અને આપણો સૂપ બનીને રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે સૂપ એકદમ સરસ રીતે ઘાટો બનીને તૈયાર થયો છે. તો બસ આ ગરમા ગરમ સૂપને આપણે સર્વ કરી લઈએ. તો છે ને રેસ્ટોરન્ટ સ્ટાઇલ ક્રીમી અને ઘાટો ટોમેટો સૂપ ઘરે જ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે સર્વ કરેલા સૂપમાં લાસ્ટમાં આપણે મલાઈ કે પછી ક્રીમથી ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.